નોર્મલ ટેમ્પરેચરવાળું જ મેં લીધું છે, ગરમ નથી લીધું. આપણે જે નોર્મલ વાપરતા હોઈએ તેનાથી જ આપણે મિલ્ક પાવડર પલાળી દેવાનો છે. હવે ત્યાં સુધી લમ્સ ન પડે ત્યાં સુધી અહીં આપણે બિસ્કિટ હું તમને બતાવું છું, એકદમ કડક થઈ ગયા છે. હું તમને તોડીને બતાવું છું. તો તમે આની અંદર કોઈ પણ તમે સીડ્સ પણ નાખી શકો છો, તૂટી ફૂટી નાખી શકો છો. આમાં મારા બાળકોને ડ્રાયફ્રૂટ સાથેની જ મીઠાઈ ભાવે છે. કાજુ, બદામ અને પિસ્તાની કતરણ આવી રીતે રાખીને બરાબર વ્યવસ્થિત રીતે હું ફેલાવી દઈશ.
હવે જે આપણે બિસ્કીટનું જે મિક્સર બનાવ્યું હતું તે આપણે આની અંદર એડ કરીશું, જેથી કરીને શેપ લઈ લેશે અને સારી રીતે ઠરી પણ જશે. તો આમે તમે તમારા ડીશમાં પણ તમે આમાં શું કહેવાય કે ઠારી શકો છો, થાળીમાં પણ ઠારી શકો છો, વધારે પ્રમાણમાં તમે બનાવો તો. અને ખરેખર ફ્રેન્ડ્સ, મેં આ મીઠાઈ બનીને તો કોઈ એમ પણ ના કહે કે બિસ્કીટમાંથી બનાવી. પાર્લેજીનો સ્વાદ પણ નહોતો આવતો અને ચોકલેટનો સ્વાદ આવતો હતો. આ મીઠાઈ તો તરત જ 1 કલાકની અંદર પૂરી થઈ ગઈ અને બીજા 2 દિવસ પછી મારે આ મીઠાઈ બનાવવી પડી. તો આ મીઠાઈ બાળકોએ એક આઈડિયા તરીકે એમને મને કહ્યું હતું કે આવી રીતે મમ્મી બનાવ, તો મેં આવી રીતે બનાવી જોયું. તો બાળકો જ આપણને અમુક અમુક ટાઈમે ખાવા માટે જીદ કરતા હોય છે, આઈડિયા પણ આપતા જ હોય છે. તો આવી રીતે મેં વ્યવસ્થિત રીતે ડબ્બામાં મેં સેટ કરી દીધી છે. હવે તેને અડધોથી 1 કલાક જેટલું આપણે સેટ થવા દઈશું. તો 1 કલાક થઈ ગયો છે. હવે આવી રીતે ડબ્બો ઊંધો પાડીને ઉપરથી બટર પેપર આપણે કાઢી લઈશું, કેમ કે આપણે ઘીથી ગ્રીસ કર્યું હતું તો સરળતાથી બટર પેપર નીકળી જશે. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ચોકલેટની આપણે barfi બનાવી હોય તેવો જ લુક આવી ગયો છે અને તેનો સ્વાદ પણ એટલો જ સરસ લાગે છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આ જે